Bhavnagar શહેરના મોટાભાગના વિસ્તારોમાં નાનાથી મોટા નવરાત્રિ ગરબાના આયોજનો થાય છે, પરંતુ આ તમામ આયોજનોમાં સુભાષનગર સ્થિત શ્રી રામેશ્વર મહાદેવ મંદિરે યોજાતો નવરાત્રિ મહોત્સવ ઘણા અંશે અલગ તરી આવે છે. છેલ્લા કેટલાય વર્ષોથી રાષ્ટ્ર હિન્દુ પરિવાર અને ભોળાનાથ મિત્ર મંડળ દ્વારા નવરાત્રિના નવે નવ દિવસ ભાવનગર શહેરના કોઈપણ વિસ્તારની બહેન, દીકરીઓ અને માતાઓ માટે ગરબાની વ્યવસ્થા નિઃશુલ્ક થાય છે. માતાજીની આરાધના, ગરબાની રમઝટ અને આ દરમિયાન આવતા તમામ મહેમાનોનું સ્વાગત તેમજ ગરબે રમવા આવતી તમામ બહેનો માટે નાસ્તાની વ્યવસ્થા સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. અશોકભાઈ ગોહિલ અને ચંદ્રકાંતભાઈ નિમાવત, લાલાભાઈ સહિત તેમની સમગ્ર ટીમ દ્વારા આયોજનમાં સુભાષનગર સહિત આસપાસના વિસ્તારોની મોટી સંખ્યામાં બહેનો, દીકરીઓ અને માતાઓ ગરબે રમી અને માતાજીની હર્ષોલ્લાસ સાથે આરાધના કરે છે.
રાષ્ટ્રીય હિન્દુ પરિવાર તેમજ ભોળાનાથ મિત્ર મંડળના સહયોગથી વર્ષોની દર વર્ષની પરંપરાગત અહીં શેરી ગરબાનું આયોજન કરેલ છે. જે શેરી ગરબાનો હેતુ એવો છે કે વિધર્મી મુક્ત નવરાત્રી બને અને આપણી બેન દીકરીઓની સલામતી રહે અને જે શેરી ગરબા છે એ હિન્દુત્વ જળવાઈ રહે, એ હેતુથી દર વર્ષે ભોળાનાથ સોસાયટી સુભાષનગર ખાતે અહીં શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ આયોજનની વિશેષતા એ છે કે જે પૈસાવાળા હશે એ તો કદાચ 2-3 હજારના પાસ લઈને પણ જઈ શકશે, પણ મધ્યમ વર્ગની જે બેન દીકરીઓ છે અને સલામતી જે સાથે ન કોઈ જઈ શકે, સલામતીની પણ ઓલી ન હોય, તો અમે અહીંયા એ હેતુથી જ કરીએ છીએ કે અહીંયા સોસાયટીની અંદર પૂરી સલામતી, ચુસ્ત સિક્યુરિટી અને અમારા ભોળાનાથ મિત્ર મંડળના દરેક કાર્યકર્તાઓની મહેનતથી આ કાર્યક્રમ અહીંયા કરવામાં આવે છે. અને દરરોજ ભોળાનાથ મિત્ર મંડળ અને દાતાઓના સૌજન્યથી દરરોજ બહેનોને ફ્રીમાં નાસ્તો પણ કરાવવામાં આવે છે.
છેલ્લા કેટલા વર્ષથી તમે આયોજન?
અમે છેલ્લા 7 વર્ષથી આ કાર્યક્રમ અહીંયા કરીએ છીએ અને દશેરાના દિવસે અત્યારે અમારો વિચાર છે કે ભાઈઓ દ્વારા તો શસ્ત્ર પૂજન થતું હોય, પણ અત્યારે અમારો એક પ્રયાસ અમે કરવાના છીએ કે આ દશેરાના દિવસે શક્તિ છે એ શક્તિ દ્વારા શક્તિનું પૂજન થાય, એટલે બહેનો દ્વારા પણ અમે શસ્ત્ર પૂજનની અહીંયા કાર્યક્રમ કરવાના છીએ.